નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ઈખર ગામે જ્વેલર્સની દુકાનનો શટર ઊંચું કરી 3.96 લાખના દાગીનાની ચોરી થતા ચકચા ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કે અમો તાલુકાના ઈખર ગામે આવેલી હર્ષ જ્વેલર્સ નામની દુકાનમાંથી રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ દુકાનનો શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના ચોરી અને પલાયન થઈ ગયા હતા જો કે ચોરી અંગેની સમગ્ર ઘટના દુકાનમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા દુકાન માલિકે આમોદ પોલીસ મથકે અજાણ્યા તસ્કરો સામે ચોરીની ફરિયાદ નોંધાવી હતી આમોદ તાલુકામાં આવેલા ઈખર ધર્મેન્દ્ર સોની ફરસોથી હર્ષ જ્વેલર્સ નામની દુકાન ધરાવે છે અને સોના ચાંદીના દાગીનાનો વેપાર કરે છે તેઓ નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી અને ઘરે ગયા હતા ત્યારબાદ સવારે તેજલબેન મકવાણાએ સવારે ફોન કરી અને જણાવ્યું હતું કે તમારી દુકાનનું શટર ઊંચું છે તેમ જણાવતા દુકાન માલિક ઈખર ગામે આવતા દુકાનનું શટર ઊંચું થયેલું જોયું હતું જેથી તેમને પોતાની દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું રાત્રિના બે પિસ્તાલીસ વાગ્યાના સમયે અજાણ્યા ચોરોએ દુકાનના શટરને કોઈ લોખંડના પાઇપ વડે ઊંચું કરી બેનવાડી દુકાનમાં પ્રવેશ કરી અજાણ્યા તસ્કરો સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા આશરે ત્રણ પોઈન્ટ ચોરી કરી પલાયન થઈ ગયા હતા હર્ષ જ્વેલર્સ દુકાનના માલિક ધર્મેન્દ્ર સોની યામુદ પોલીસ મથકે ચોરીની ફરિયાદ આપતા પોલીસે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે વિરોચિપ મકસુદ પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ નામ આપનું ધર્મેશભાઈ તોલચંદ સોની મારું નામ છે